કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે તો જો અમારા નણંદ ને અમે બધા આવ્યા છે અહીંયા લો ગાર્ડન ખરીદી કરવા, અને સૌથી પહેલાં અત્યારે આવ્યા છે અહીંયા પાણીપુરી ખાવા માટે. અંજલિ, પ્રશાંત ને અમે બધા.
ફેર પેલું ફેરવવાના મશીનમાં કાકાની થાળી ફેરવીને મસાજ કરાવે.
જય શ્રી કૃષ્ણ.
અલા, તમારે શું મસાજ કરાવ?
શું બોલો ને, અમે તો મનમીતમાં આયા છે.
હમ
મન ને મીત.
મિત્રો, આપણે નવી બ્રાન્ચ ખોલી છે લો ગાર્ડન પાસે પાણીપુરીની, તો મોસ્ટ welcome.
હા, સિસ્ટરનો રાખ્યા છે.
હા, જય અંબે પાણીપુરી ખાવા આવ્યા છો અમે.
દહીં. અમે સવારે વાળી.
ઘરની વધારે ખાય.
જો વિદિશાએ મંગાવી દહીં પૂરી.
તારી લઈ લે, તારી બાકી ને.
જો અત્યારે અમે આવ્યા છે લો ગાર્ડનના નેશનલ હેન્ડલુમમાં.
કલરનો તાર જોઈએ તો લઈ જા.
બધા બટરફ્લાય છે ચાલીસ રૂપિયાના, સરસ સરસ છે. તો જો રક્ષાબંધન આવવાનું છે નજીક, એટલે જો અત્યારે અહીંયા રક્ષાબંધન માટે રાખડીનો સ્ટોક પણ એકદમ સરસ સરસ આવી ગયો છે. એકદમ સરસ સરસ રાખડી છે. જો બતાવો તમને, બધી રાખડી મળે છે નાના બાળકો માટે. આની પ્રાઇસ છે પચાસ રૂપિયા, ફિફ્ટી રૂપીસ. અલગ અલગ કેટલી ડિઝાઇન.
दिवाली आने वाली है ना इसके लिए। हाँ, रक्षाबंधन आने वाला है।
આ સિક્સટી રૂપીસ.
तो ये लेनी है।
આ જોડીની છે ભાઈ ભાભી માટે, આવી ડિઝાઇન શિવલિંગ વાળી છે મસ્ત છે. વીરા, આ જો વીરા રાખડી છે. બહુ બધી રાખડીમાં ડિઝાઇન છે. આ ટ્વેન્ટી રૂપીસ, આ થર્ટી રૂપીસ, આ સેવન્ટી રૂપીસ, સેવન્ટી. મસ્ત મસ્ત છે સો પીસ છે.
અહીંયા ભીડ જ કેટલી છે બાપરે.
છાબડી એકદમ સરસ સરસ છે. જો આ દિલ આકારમાં છે, પછી ગોળ છાબડી ફિફ્ટી રૂપીસની, મસ્ત ડબ્બી ખુલે. Thirty rupees.
આ છે, આ શું ભાવ છે? એટી ફાઈવ રૂપીસ, પંચ્યાસી રૂપિયા.
મધર ડેરે છે.
જો નળ છે ચકલી, ટુ ઇન વન, પોલો કંપનીના, સિક્સટી રૂપીસનો છે આ, સિક્સટી રૂપીસ.
છે છે જ.
અત્યારે અમે આવ્યા છે ફોર્થ ફ્લોર ઉપર અને અહીંયા બધી કિચનવેર આઇટમ મળે છે.
અહીંયા બહુ ટ્રાફિક છે.
સ્ટીલના ગ્લાસ સ્ટેન્ડ છે, થ્રી હંડ્રેડ ફિફ્ટી, સાડા ત્રણસો રૂપિયા. અને આ છે માટલાનું સ્ટેન્ડ. જો આઈસ્ક્રીમ સ્પૂન શું ભાવ છે?
આપણે લીંબુનું લેવાનું છે હોય.
જો વિદિશા શું વસ્તુ લેવી?
આ એકસો દસનું છે.
ઉપર રાખવાનું, ઠંડક મળે.
હા, બરાબર.
કયું લેવું?
બાઉલ છે, બાઉલ. જ્યાં બધી વસ્તુ મળી જશે અહીંયાથી તમને જે જોતી હોય.
અડતાલીસ. આપણે લેવાનું છે.
ના, ચીપીઓ અહીંયાથી જ લઈ ગયા હતા. અમારા નણંદબાને લેવાનો છે ચીપીઓ.
આ ભાખરી શેકવાનું લેવાનું છે.
દિનેશ બધું બતાવે મને.
આ ખાયણી છે, ચટણી બનાવવાની ખાયણી છે સબ.
હા, એ
લેવો છે મિત્રો. આવું બધું વસાવાય નહીં, માર દે ઘરેમાં કોઈને
વસાવતા પડે ને, લસણ ખાંડવાનું હોય છે.
મારી દે.
જો ઓલી વખતે આ બતાવી હતી, મસ્ત બોટલ છે. જો
એ હા, શેના માટે આવશે?
આ શું ભાવ છે?
હે,
બસો પંદર. મુખવાસની ડબ્બી છે જો. ને ઉપર છે આ બધા બાઉલ. હમ દિનેશ શું જોઈએ? જો આ લોક છે, સાયકલ કે ગાડી કે, બસો સિત્તેર રૂપિયાનો.
જો આવી આવી ગઈ છાશ માટે.
છાશ માટેની બોટલ. આ બોટલ મસ્ત છે, ખોલો તો દિલ.
મિલ્કશેક.
મિલ્ક શેક કે ગમે એ બહાર લઈ જવું હોય તો લઈ આવે. મારે તો છાશ માટે લઈ જાવી, પરંતુ આમાં ઘસવામાં તકલીફ પડે એવું છે ને, કારણ કે હાથ અંદર સુધી જાય એમ છે ને. થોડીક પોળી હોય ને તો વાંધો ના આવે. નહીં તો છે સરસ બોટલ. બીજો જો આવો ગ્લાસ છે ઢક્કનવાળો, એકસો દસ રૂપિયા પ્રાઇસ. બધી બોટલ જ છે. થર્મસ જો બાઉલ છે બધે. આ બાઉલ સરસ છે, મસ્ત મસ્ત. શું લીધું તમે? ડબ્બા લઈ છે જો, ટિફિન બોક્સના હે ને. હજી તો જોવે છે, ખરીદી કરવાની છે. તે રંજનબેન છે આગળ અમારે. લી તે શું લીધું? ટિફિન
વર્ષા.
બોક્સ.
સ્ટીલનું છે ને ડબ્બી તો
ઉપરથી બી ખુલે.
હા, સ્પૂન છે. કઈ કંપની છે?
મિલ્ટન.
એ ડબ્બો છે, હમણાં ચાલે જ છે ને.
આ આ આ ભાગ છે ને, નટમાં પાઇપ લગાવીને ભરાવી દઈએ અને એક પાઇપ લઈને અહીંયા કરી નાખો તો આ ધોવાનું જોઈએ ને આપણે.
શું પ્રાઇસ છે જોતો એમાં?
હા, તો ઈ જ છે ને, પણ પછી સ્પીડ.
સિક્સટી ફાઈવ. જો
હા, એ છે.
હવે હું કેટલા આ એના કરતા તો આપણે ઓલું સારું, ઇલેક્ટ્રિક દબાવ્યું.
આ બધા છે લંચ બોક્સ.
કોબીજ ખાવી છે.
લંચ બોક્સ એકદમ સરસ સરસ છે જો.
આ આ વેલણ લઈ લો.
Steel lunch box, no exchange no return છે ડબ્બી. વેલણ તો જો કેટલું જાડું છે, એટી ફાઈવ રૂપીસ. લાકડાના ચમચા અને ઝારો ને બધું છે જો.
મુખવાસ ડબ્બી છે.
હા, એ તો બતાવી મેં. સાણસી.
એ સેન્ડવિચ મેકર લેવાનું. લે, મોટી સાઈઝનું જોવા દે મને.
હા, જો આવું લેવાનું છે શેકવા માટેનું.
મોટી સાઈઝનું જોવા દે.
અહીંયા છે સ્ટેનલેસ સ્ટીલનું બધું.
આમાં મોટી સાઈઝ છે.
નાની નાની બહેણી. આ છે નાની બહેણી કેટલી મસ્ત. અઢીસો એમએલ, બસો વીસ રૂપિયા, ટુ હંડ્રેડ ટ્વેન્ટી. નાની મોટી બધી સાઈઝની છે.
કઈ લેવું છે આમાં?
જ્યાં સેન્ડવિચનું ટોસ્ટરનું છે. ડીશ જો કેટલા ખાનાવાળી છે, સરસ. નાના નાના કપ સિક્સટી ફાઈવ રૂપિયા. જો બતાવો તો દિનેશ, શું પ્રાઇસ છે? ચાકુનું ધાર કાઢવાનું જો આપણે સાદી ભાષામાં કહીએ ને તો શું ભાવ છે એમાં?
આની પર પ્રાઇસ નહીં લખી.
લખી હશે.
નવ્વાણું રૂપિયા.
નાઇન્ટી નાઇન રૂપીસ છે.
ગાર્લિક. શું છે?
ગ્લાસ આ કેટલું મસ્ત છે દિનેશ, આ મસ્ત છે. એકસો પંદર રૂપિયાનું છે. જારી, પિત્તળના ગ્લાસ, કરી છે, ડીશ ને બધું. ઘરની ઘરવખરી બધી મળી જાય જો આ નેશનલ હેન્ડલુમમાં એક જ જગ્યાએથી. જો સામે બધી વસ્તુ લાગેલી જ છે.
કા બાવન રૂપિયા, ફિફ્ટી ટુ, નાનો forty forty five rupees, thirty eight rupees. આમાં શીતલબેન જોવે છે અત્યારે વાસણ. આ બધી વસ્તુ કાચની છે, મેલામાઇન છે.
બધે કામમાં આવે મિત્રો.
હા, શું ભાવ છે?
બસો રૂપિયા ખાલી.
બસો રૂપિયા. પ્લાસ્ટિક છે. આ કેટલી મસ્ત નાની નાની બોટલ છે, ખાલી આઠ જ રૂપિયાની છે, બિલકુલ નાની.
नहीं नहीं नहीं, अरे चलो, कहाँ बेचारी
ચા બધી બરણી છે, અલગ અલગ ભાવની, અલગ અલગ સાઈઝની.
ના બનાવ બનાવવાનું ગમે છે મારે, આવું લેવું છે પણ.
ગુલ્ફી બનાવવાની સ્ટેન્ડ નેવું રૂપિયા. જો અમે જઈએ છીએ હવે નીચે થર્ડ ફ્લોર ઉપર. મલ્ટીપલ રેક એક હજાર પાંચ રૂપિયા. જો આ મસ્ત મસ્ત કુર્તી અહીંયા છે, ચંપલ અને ગરબાનું નહીં, તેરસો રૂપિયા છે કિંમત. જો મસ્ત લાગશે. હા, ગરબામાં ચાલે એવી છે, તેરસો. મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં, લો ગાર્ડનના વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.